અમદાવાદમાં મોટા પાયે સોસાયટીઓનું રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે ત્યારે નવા વાડજ વિસ્તારમાં મહાત્મા ફ્લેટ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો શુભારંભ કરાયો છે. તાજેતરમાં વિસ્તારના આગેવાનોની હાજરીમાં રંગેચંગે સોસાયટીના રીડેવલપમેન્ટનું ભૂમિપૂજન કરાયું હતું. સોસાયટીના રીડેવલપમેન્ટના ભૂમિપૂજન પ્રસંગે કથા અને આનંદનો ગરબો રાખવામાં આવ્યો હતો, જેમાં દરેક સભ્યોએ પરિવાર સહિત હાજરી આપી ધાર્મિક પ્રસંગના અંતે સમૂહ ભોજનમાં મહાત્મા પરિવાર એક થાળીએ જમતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પચાસ વર્ષથી ઉપરનું જૂનું બાંધકામ હોવાના કારણે મહાત્મા ફ્લેટના બાંધકામની હાલત ખૂબ જ કફોડી પરિસ્થિતિ મુકાઈ હતી. સીડીમાં મોટા ગાબડા, તિરાડો, ધાબે ટાંકીની બિસ્માર હાલત અને વ્યક્તિગત ફ્લેટોમાં પણ પાણીના લીકેજ જેવા મોટા મોટા પોપડા ખરવાથી અનેક સમસ્યાઓનો મહાત્મા રહીશો સામનો કરી રહ્યા હતા.
રીડેવલપમેન્ટની પ્રક્રિયા ખૂબ જ જટિલ પ્રક્રિયા છે. પ્રોજેક્ટને સફળ કરવામાં ઘણા ચડાવ ઉતાર આવ્યા છે, પરંતુ બહુમતી સભ્યોના સાથ સહકારથી આપણે રીડેવલપમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરવામાં સફળ રહ્યા છીએ. વિશેષમાં આપણે ખૂબ જ નસીબદાર છીએ કે પ્રતિષ્ઠિત એવા ફોર્ચ્યુન ડેવલપર તરફથી શ્રી મેહુલભાઈ પટેલ તેમજ તેમની સમગ્ર ટીમનો રીડેવલપમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સંપૂર્ણ સાથ સહકાર મળેલ છે, જેનો અમે ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર, thank you.
Fortune Fortune ninety ફોરના નામે આકાર પામી રહેલ મહાત્મા આપણા વિસ્તારના રીડેવલપમેન્ટ ઈચ્છતી સ્કીમો માટે પ્રેરણા સમાન છે. મહાત્માનું લોકેશન એ રીતે છે કે જ્યારે આ પ્રોજેક્ટ પૂર્ણ થશે ત્યારે તેના લીધે આપણા વિસ્તારની રોનક અને વેલ્યુ બંને વધી જશે. મહાત્માના રહીશોની જાગૃતિ, એકતા અને દ્રઢ નિર્ધારતાના કારણે રીડેવલપમેન્ટની પ્રક્રિયા ખૂબ જ સરળતા અને સહજતાથી આકાર પામી રહી હતી. મુખ્ય કમિટીના સક્રિય પ્રયાસથી અનેક સારા અને નામાંકિત કહી શકાય તેવા બિલ્ડરોમાંથી ફોર્ચ્યુન ગ્રુપ રીડેવલપમેન્ટ માટે સર્વસંમતિથી પસંદ પામવામાં આવ્યું હતું.
અત્રે ઉપસ્થિત મહાત્મા પરિવારના સદસ્ય અને પરિવારજનો ને અન્ય મહેમાનગણો, હું હું ફોર્ચ્યુન ગ્રુપ મેહુલ પટેલ વતી હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌએ રીડેવલપમેન્ટ માટે જે અમારા ફોર્ચ્યુન ગ્રુપને સિલેક્ટ કર્યા તે બદલ હું સર્વ મહાત્મા પરિવારના હરેક સદસ્યનો આભારી છું. આજે ભૂમિપૂજનના પ્રસંગે આપ સૌ સોસાયટીના રહીશોને ખાતરી આપીએ છીએ કે આગામી વર્ષોમાં જે ચાલવાની આગળની જે પ્રક્રિયા છે અને જે પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, એ પ્રક્રિયામાં આપ સૌએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને એ સાથ સહકાર બદલ હું સૌનો આભારી છું. જે આગળ વધવાની પ્રોસેસ થઈ તેમાં આપ સર્વે ને જે વિશ્વાસપૂર્વક અમને સાથ સહકાર આપ્યો અને અમારા કાર્ય કરવાની પદ્ધતિને તમે સ્વીકારી, અને અમારી ઉપર વિશ્વાસ મૂક્યો. અત્યાર સુધીમાં અમે જે કાર્ય કર્યું છે તેનું આપ સૌ સોસાયટીના સભ્યો સાક્ષી બન્યા છો અને જે પ્રમાણે તમે અત્યાર સુધીમાં સાથ સહકાર આપ્યો, સોસાયટીના પ્રતિનિધિત્વ તરીકે કમિટી, સેક્રેટરી, ચેરમેન અને સોસાયટીના બાકીના સભ્યોનો જે સાથ સહકાર હતો એ ખૂબ જ વખાણીય, વખાણવા લાયક છે. જેમાં અત્યાર સુધી આપ સૌ બસ હવે.
મિર્ચી ન્યૂઝ પરિવાર વતી સહકાર અને એકતા સ્વરૂપ મહાત્મા રીડેવલપમેન્ટ ખૂબ ખૂબ શુભકામનાઓ અને સમૃદ્ધિની કામના કરી રહ્યું છે.